નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ તેર ડિસેમ્બર બે હજાર પચીસને આજના આપણે જીરુના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું. જેમાં જીરુની બજારમાં આજે ત્રણસો પ્લસનો સુધારો ઊંઝા માર્કેટ યાર્ડની અંદર નોંધાઈ રહ્યો છે અને બજાર પિસ્તાલીસો ને ચાલીસ રૂપિયા સુધી આજે પહોંચી ગઈ છે. આપણે દરરોજ જણાવી રહીએ છીએ તે મુજબ બે દિવસ ઘટાડો, બે દિવસ વધારો, એવી રીતે બજાર ચાલી શકે છે ચાર હજાર પ્લસ. બાકી કોઈ મોટી તેજી પાંચ હજાર સુધી આવે તેવી હાલ સંભાવના જણાઈ રહી નથી. બાકી વાવેતરના આંકડા આવશે એટલે બજારની ઉપર થોડી અસર પણ જોવા મળી શકે છે અને બજારમાં તેજી જોવા મળે તેવું અનુમાન દેખાઈ રહ્યું છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરુના ભાવ જોઈએ તો સમી સાડત્રીસોથી ત્રણ હજાર નવસો રૂપિયા, પાટડી છત્રીસો પચાસથી આડત્રીસો ને પચાસ રૂપિયા, સાવરકુંડલા પાંત્રીસોથી ત્રણ હજાર નવસો રૂપિયા, રાજકોટ પાંત્રીસોથી ત્રણ હજાર નવસો ને ચાલીસ રૂપિયા, ધ્રોલ પાંત્રીસોથી છત્રીસો ને ચાલીસ રૂપિયા, પોરબંદર એકત્રીસો પચીસથી સાડત્રીસો ને પચાસ રૂપિયા, ભચાઉ સાડત્રીસોથી સાડત્રીસો ને પચાસ રૂપિયા, વિસાવદર ત્રણ હજાર બાવનથી ત્રણ હજાર નવસો ને છન્નું રૂપિયા, માંડલ પાંત્રીસોથી આડત્રીસો ને પચાસ રૂપિયા, જામજોધપુર તેત્રીસોથી આડત્રીસો ને પચાસ રૂપિયા, ગોંડલ બે હજારથી ચાર હજાર એકસઠ રૂપિયા, જામખંભાળિયા ચોત્રીસોથી આડત્રીસો ને પંચોતેર રૂપિયા, વારાહી ચોત્રીસો સિત્તેરથી આડત્રીસો ને એકવીસ રૂપિયા, રાધનપુર બત્રીસો પચાસથી ત્રણ હજાર નવસો ને પંચ્યાસી રૂપિયા, ઊંઝા ચોત્રીસોથી પિસ્તાલીસો ને ચાલીસ રૂપિયા, મોરબી એકત્રીસો પચાસથી સાડત્રીસો ને એંશી રૂપિયા, હળવદ પાંત્રીસોથી આડત્રીસો ને બાણું રૂપિયા, બોટાદ ત્રણ હજાર પચીસથી આડત્રીસો ને પંચોતેર રૂપિયા, જેતપુર ત્રણ હજારથી આડત્રીસો ને એકાણું રૂપિયા, પાટણ એકત્રીસોથી આડત્રીસો ને એકાવન રૂપિયા, કાલાવડ સાડત્રીસો પચીસથી સાડત્રીસો ને પંચાણું રૂપિયા, જસદણ પચીસોથી આડત્રીસો ને નેવું રૂપિયા, વાંકાનેર ચોત્રીસોથી આડત્રીસો ને એક્યાસી રૂપિયા, અમરેલી છત્રીસોથી સાડત્રીસો ને પચીસ રૂપિયા, પાઠાવાડા છત્રીસો પંચ્યાસીથી છત્રીસો ને પંચ્યાસી રૂપિયા, બાબરા એકત્રીસો ચાલીસથી ત્રણ હજાર નવસો ને વીસ રૂપિયા, ધ્રાંગધ્રા પાંત્રીસોથી છત્રીસો ને છોતેર રૂપિયા, જૂનાગઢ પાંત્રીસોથી આડત્રીસો રૂપિયા, દિયોદર પાંત્રીસો પચીસથી સાડત્રીસો રૂપિયા, જામનગર બત્રીસોથી ત્રણ હજાર નવસો ને પંદર રૂપિયા, નેનવા બત્રીસોથી ત્રણ હજાર નવસો રૂપિયા, હારીજ ચોત્રીસો વીસથી ત્રણ હજાર નવસો ને પચીસ રૂપિયા, અંજાર ચોત્રીસો પચાસથી પાંત્રીસો ને એંશી રૂપિયા, થરા છત્રીસો નેવુંથી આડત્રીસો ને છવ્વીસ રૂપિયા અને થરાદ એકત્રીસો એકાણુંથી ત્રણ હજાર નવસો ને ત્રીસ રૂપિયા.